નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. મહીસાગર જિલ્લાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ લુણાવાડા ખાતે સૂર્ય નમસ્કાર અને યોગાભ્યાસ કાર્યક્રમ યોજાયો. આ રાજ્યવ્યાપી કાર્યક્રમ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધાયો છે. વર્ષ બે હજાર ચોવીસની પ્રથમ પ્રભાતે ગુજરાતના એકસો આઠ સ્થળો પર તેમજ મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને મોઢેરા સૂર્ય મંદિરના દ્વારે મહીસાગર જિલ્લાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ લુણાવાડા ખાતે કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે સાહેબે જિલ્લા કક્ષાના સૂર્ય નમસ્કાર કાર્યક્રમમાં ઉપસ્થિત રહી સૂર્ય નમસ્કાર અને યોગાભ્યાસ કર્યા. માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના ફિટ ઇન્ડિયા વિઝનને સાચા અર્થમાં ચરિતાર્થ કરવા માટે આપણે બધા આપણા દૈનિક જીવનમાં સૂર્ય નમસ્કાર અને યોગાભ્યાસ કરી સ્વસ્થ સમાજનું નિર્માણ કરીએનો સંકલ્પ લીધો. આ પ્રસંગે પંચમહાલના સાંસદ રતનસિંહ રાઠોડ, જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, લુણાવાડાના પૂર્વ ધારાસભ્ય જિગ્નેશભાઈ સેવક, કલેક્ટર મહામંત્રી પ્રદીપસિંહ સહિત મોટી સંખ્યામાં પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ, અધિકારીગણ ઉપસ્થિત રહ્યા હતા.